અને હવે નજર કરીશું વિગતવાર સમાચારો પર. તો ગાંધીનગરથી વિગતો પ્રાપ્ત થઈ રહી છે શાળા પ્રવેશોત્સવને લઈને. શાળા પ્રવેશોત્સવ અને સાથે કન્યા કેળવણીના કાર્યક્રમની તારીખોમાં ફેરફાર કરવામાં આવ્યો છે. તારીખ 26થી 28 જૂન દરમિયાન હવે આ કાર્યક્રમ યોજાશે. ગાંધીનગરમાં મળેલી બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો છે. બેઠકમાં તમામ મંત્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. આજ અંગે વધુ વિગતો જાણીશું. સંવાદદાતા મલ્હાર સીધા જોડાઈ ચૂક્યા છે. મલ્હાર, જે પ્રકારની વિગતો પ્રાપ્ત થઈ રહી છે, તારીખમાં ફેરફાર કરવામાં આવ્યો છે. આપણે પહેલા જ વાત કરી કે જે તારીખો સામે આવી છે એ દરમિયાન પેટા ચૂંટણી પણ છે, એટલે આચારસંહિતાનો ભંગ થવાની પૂરેપૂરી શક્યતા હતી અને આપે કહ્યું હતું કે તારીખો પાછળ જવાની પૂરી શક્યતા છે મહિનાના અંતમાં, અને એ જ પ્રકારની તારીખો પણ જાહેર થઈ છે. વધુ માહિતી શું?
ચોક્કસથી હેતવી, જે રીતે થોડીક ક્ષણો પહેલાં જ newscapital દ્વારા જે છે તે અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યા હતા કે જે રીતે શાળા પ્રવેશો અને કન્યા કેળવણીના જે કાર્યક્રમોનું આયોજન કરાયું હતું, એટલે કે પહેલાં જે તારીખો નક્કી કરાઈ હતી 18થી 20 જૂનની, તે તારીખો દરમિયાન જે છે તે ગ્રામ પંચાયત અને બે વિધાનસભાની પેટા ચૂંટણી યોજવાની હતી. ક્યાંક ને ક્યાંક આ કાર્યક્રમોને લઈને આચારસંહિતાનો ભંગ થતો હતો. જોકે આજે સચિવાલય ખાતે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં બેઠક મળી હતી. આ બેઠકની અંદર નિર્ણય કરવામાં આવ્યો હતો કે હવે એની જે તારીખ જે છે તે 26, 27 ને 28 જૂનના રોજ શાળા પ્રવેશો અને કન્યા કેળવણીના કાર્યક્રમો યોજવામાં આવશે. જોકે આ સૌ પ્રથમ સમાચાર જે છે તે newscapital અહેવાલ દ્વારા જે છે તે બતાવવામાં આવ્યા હતા કે તારીખોમાં જે છે તે ફેરફાર થઈ શકે છે, એટલે કે કાર્યક્રમ પાછો એટલે કે ઇલેક્શન બાદ જે છે યોજાય તે પ્રકારનો અહેવાલ જે છે તે ચલાવવામાં આવ્યો હતો. સરકારે જે છે તે અહેવાલ ઉપર મોહર જે છે મારી છે, એટલે કે કહી શકાય છે કે હવે 28 ઓગસ્ટ, 26, 27 ને 28 જૂનના રોજ જે છે રાજ્યમાં શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ જે છે તે યોજવામાં આવનારો છે. આ ઉપરાંત સૌથી મહત્વની વાત છે કે મુખ્યમંત્રીએ આ કાર્યક્રમ દરમિયાન અધિકારીઓને પણ ટકોર કરી છે. ખાસ કરીને અધિકારીઓને પણ સૂચના આપી છે કે તેઓ જે શાળામાં જાય છે અથવા તો કોઈ પણ તેમના ધ્યાને કોઈ પણ એવી શાળા આવતી હોય છે જે ક્ષતિગ્રસ્ત શાળા હોય છે, જેના નળિયા તૂટેલા હોય, છાપરા તૂટેલા હોય અથવા તો વર્ગખંડની અંદર નાનું મોટું નુકસાન થયેલું હોય, તો આ તમામ કામગીરી જે છે તેઓ પોતાના માથે લઈને જે છે તે પૂર્ણ કરાવવી જોઈએ. સરકાર તેમને તમામ પ્રકારની મદદ કરવા માટે જે છે તે તૈયાર છે. સરકારે પણ સૂચનાઓ આપેલી છે. અધિકારી જે છે તે કામગીરી પ્રત્યે જે છે તે નિષ્ઠા જે છે તે દાખવવાની છે અને તે પ્રમાણે તેઓએ કામ કરવાનું છે. આ ઉપરાંત મુખ્યમંત્રી અધિકારીઓને એ પણ સૂચના આપી હતી કે કોઈ પણ જગ્યાએ રાજ્યમાં કોઈ પણ વિભાગની કાર્યવાહી થતી હોય ત્યારે ત્યાં સારું કામ થતું હોય તો ઉચ્ચ અધિકારીઓ જે છે તે પોતાના માથે જવાબદારી લેતા હોય છે. જ્યારે ખરાબ કામ થતું હોય છે ત્યારે નાના કર્મચારીઓને આગળ ધરી દેવામાં આવે છે. પરંતુ તમામ લોકો એક થઈને જે છે તે કામગીરી કરવાની હોય છે. સારું કે ખરાબ કોઈ પણ કામ હોય અધિકારીઓ પોતાના માથે જ લેવાનું હોય છે. સરકાર તેમને કોઈ પણ પગલાં કે કડક સૂચના જે છે તે આપવાની નથી, પરંતુ લોકો જે છે તે પોતાની ઈમાનદારીથી કામ કરે ગુજરાતના હિતમાં કામ કરે, ગુજરાતના વિવિધ વિભાગોના હિતમાં કામ કરે તે પ્રકારની પણ સૂચના જે છે તે આપી છે. આ ઉપરાંત મુખ્યમંત્રીએ ભણતર ઉપર પણ ભાર મૂક્યો છે. મુખ્યમંત્રીએ કહ્યું હતું કે નમો લક્ષ્મી યોજના જે છે તેના થકી 27% વિદ્યાર્થીઓ જે છે તે વિજ્ઞાન પ્રવાહની અંદર પ્રવેશ હાંસલ કર્યો છે, જે ખૂબ જ મોટી વાત જે છે તે ગુજરાત સરકાર માટે છે. એ પ્રકારનું પણ મુખ્યમંત્રીએ આ પોતાના પ્રવચન દરમિયાન અધિકારીઓને સૂચના આપી હતી. એટલે કે લક્ષ્મી નમો યોજના જે છે તેનો વધુમાં વધુ પ્રચાર થાય અને કર્મચારીઓ, અધિકારીઓ જે છે તેનો પ્રચાર લોકો સુધી પહોંચાડે, છેવાડાના માનવી સુધી પહોંચાડે તે પ્રકારની પણ સૂચના જે છે તે આપી છે. આ ઉપરાંત શાળા પ્રવેશો અને કન્યા કેળવણીના 3 દિવસના કાર્યક્રમોમાં અધિકારીઓ જ્યાં આગળ જે સ્કૂલોમાં જાય છે ત્યાં બાળકો માટેના જે સૂચનો હોય તે તમામ સૂચનો સરકાર સામે રજૂ કરે, સરકાર યોગ્ય સૂચનોનું જે છે તે તાત્કાલિક ધોરણે પાલન કરશે એ પ્રકારની પણ સૂચના જે છે તે અધિકારીઓને આપવામાં આવી છે. હેતુ.
બિલકુલ મલ્હાર, આભાર સમગ્ર વિગતો બદલ.